આજે હું તમને શીખવાડવાનો છું PastaSandwich. શંખ શેપના પાસ્તા લઈને પાણી અંદર નાખી દેવાના છે, થોડુંક એવું મીઠું અને તેને 10 મિનિટ સુધી બાફવા દો અને થોડુંક એવું તેલ લગાવીને તેને ઠંડા થવા દો. અને આપણે શાકભાજીઓને લાંબા લાંબા કટિંગ કરી લીધું છે અને બાજુમાં હવે સોસને બધા મિક્સ કરશું. સૌથી પહેલાં ટમેટો સોસ, તેની અંદર થોડુંક એવું સોયા સોસ, થોડુંક એવું ગ્રીન ચીલી સોસ, થોડુંક એવું રેડ ચીલી સોસ, શેઝવાન ચટણી, આ બધું મિક્સ કરવાનું છે. ત્યારબાદ કડાઈની અંદર થોડુંક એવું તેલ નાખીને તેની અંદર શાકભાજીઓ બધા એડ કરી દો અને અંદર થોડુંક એવું મીઠું પણ નાખી દેજો. પણ આ શાકભાજીઓને બહુ નરમ થવા દેવાના નથી, એની પહેલાં જ તમારા અંદર પાસ્તા નાખી દેવાના છે. મેં પાસ્તાનો મસાલો પણ નાખેલો છે. ત્યારબાદ થોડોક એવો સોસ અને હવે પાસ્તા. હવે આ પાસ્તા, વેજીટેબલ અને સોસ આ ત્રણેય બધું મિક્સ કરી લેવાનું છે, એક રસ થઈ જવું જોઈએ. હવે બ્રેડની એક સાઈડ ઉપર ગ્રીન ચટણી, એક સાઈડ ઉપર સોસ અને એની ઉપર થોડાક એવા પાસ્તા, એની માથે થોડીક કાકડી અને તેની માથે થોડુંક એવો ચાટ મસાલો અને થોડુંક એવું ચીઝ નાખીને સ્લાઇસ પેક કરી દો અને તવીની અંદર શેકી લ્યો બે સાઈડથી. આછી બ્રાઉન થઈ ગયા બાદ સેન્ડવિચ તમારી તૈયાર થઈ જશે. તેની માથે થોડુંક એવું ચીઝ નાખી દો અને મસ્ત મજાની દેખાવમાં જેટલી સારી છે એનાથી ડબલ ખાવામાં પણ મજા આવે છે. PastaSandwich ઘરે જરૂર ટ્રાય કરજો. સબસ્ક્રાઇબ કરો, કોક સેન્ડવિચ ખવડાવશો.